કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ મારે હરિના જન ઘરે આવ્યા રે, મારે યુગ્યો સોનાનો બાણ, મારે યુગ્યો સોનાનો બાણ. આજ મારા હરિના જન ઘરે આવ્યા રે. હરિજન દેખી હૈયું લટે રે, દઈએ હરિજન કાજે પ્રાણ, દઈએ હરિજન કાજે પ્રાણ. આજ મારે હરિના જન ઘરે આવ્યા રે. હરિગુણ ગઈએ અને ગવડાવીએ રે, ચૂકી ઝૂકીને કરીએ ગાન, ચૂકી ઝૂકીને કરીએ ગાન. આજ મારે હરિના જન ઘરે આવ્યા રે. મળજો સાચા સગ્યા સંસાર મારે, પુનિત સેવીને પાવન થાય, પુનિત સેવીને પાવન થાય. આજ મારા હરિના જન ઘરે આવ્યા રે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.